સુરતમાં પઠાણી ઉઘરાણીથી યુવકનો આપઘાત. મિત્ર પાસેથી રૂપિયા 1 લાખ લીધા હતા, જેમાં સુસાઇડ not લખી ઝેરી દવા પી ઋષિત નામના યુવકનો આપઘાત સામે આવ્યો છે. મોત માટે જવાબદાર વિશાલ ભાલાણા હોવાનું સુસાઇડ નોટમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ધમકી અને ગાળો આપતા યુવક ત્રાસી ગયો હતો, જેમાં ઋષિતે પોતાની ઓફિસમાં જ ઝેરી દવા પી આપઘાત કર્યો હતો. પુણા પોલીસે સુસાઇડ નોટના આધારે તેમના જ મિત્ર વિશાલ ભાલાણીની ધરપકડ કરી છે. દુષ્પ્રેરણાનો ગુનો નોંધી વિશાલની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.